જુનિયર આસિસ્ટન્ટ વિદ્યુત સહાયકની ભરતી એકવીસ બાવીસમાં આપણે કરવામાં આવી હતી એ ભરતીમાં આપણે ઓનલાઈન એક્ઝામ લીધી હતી એ એક્ઝામમાં આઉટસાઇડ એજન્સી થ્રુ એક્ઝામ લીધી હતી અને એ ઓનલાઈન એક્ઝામમાં સેન્ટરો છે એ કોમ્પ્યુટરાઈઝ એક્ઝામ હતી એટલે અલગ અલગ જગ્યાએ ગુજરાતમાં એક્ઝામ લેવામાં આવી હતી અને એમાં સેન્ટરોમાંથી અમુક જગ્યાએ ગેરરીતિ કરવામાં આવે છે એવું ધ્યાનમાં આવેલું એટલે સરકારશ્રી દ્વારા ક્રાઈમ ડિપાર્ટમેન્ટને એની ઇન્કવાયરી સોંપવામાં આવી અને એ એ આખી ઇન્કવાયરી કરતાં પીજીવીસીએલના જે ત્રીસ ઉમેદવારો છે એવા ધ્યાને આવેલા એટલે આ જે સસ્પેન્ડ કર્યા છે એ અત્યારનું ઇશ્યુ નથી એ છે ગયા વર્ષનું છે અને જે સસ્પેન્ડ કર્યા છે એ ત્રેવીસ ચોવીસમાં કર્યા છે અને બિફોર ઇલેક્શન કરેલા છે અત્યારે જે ગઈકાલે પેપરમાં આવ્યું છે એવું હમણાં ત્રણ મહિનામાં કોઈ જ વસ્તુ બનેલ નથી આ જૂનો ઇશ્યુ છે એ લોકોને સસ્પેન્ડ કરી અને ખાતાકીય પગલાંની કાર્યવાહી કરવાની ઓલરેડી સૂચના આપણે ફિલ્ડમાં અધિક્ષક ઇન્દોરેને આપી દેવામાં આવી છુપાવવામાં નથી આવી એ એ વસ્તુ છે સસ્પેન્ડ કરી જ દીધા છે માર્ચ પહેલાં આ તો ત્રેવીસનું ઇસ્યુ છે ત્રેવીસમાં અગિયાર જણા સસ્પેન્ડ કરેલા છે ચોવીસમાં કર્યા છે બિફોર ઇલેક્શન કરેલા છે અત્યારે કઈ કરે એ નથી જાહેર પૂછવામાં આવે એટલે અમે આપી દે કાલે પૂછવામાં આવે તો અમે આપી દીધું આપ અત્યારે પૂછવા આવ્યા છો તો અમે આપીએ છીએ દબાવવામાં આવી જ નથી એ વસ્તુ જે સસ્પેન્ડ કર્યા ક્રાઇમ ડિપાર્ટમેન્ટે પકડેલા છે એને બી એ પ્રેસ આઉટ થયું જ હતું જે તે સમય થયેલું છે દબાવવા માટેના કોઈ જ કારણો નથી આખું ગવર્મેન્ટ શ્રીની સૂચનાથી ક્રાઇમ ડિપાર્ટમેન્ટ એની આખી ઇન્ક્વાયરી કરી અને એમાં જેમ જેમ એક સાથે ત્રીસ જણાનું રિપોર્ટિંગ આપણને નથી કરેલું એક બે એક બે એક એવી રીતે આપેલા છે આ તીસનું લિસ્ટ તો અમે ગઈકાલે પૂછવામાં આવ્યું કે આવું પેપરમાં આવી છે તમારું કેમ નથી તો અમે કીધું ભાઈ ઓલરેડી એક્શન લેવાઈ ગયા છે અને એક એક સાથે નથી બે બે જેવી રીતે ધ્યાનમાં આવે એ રીતના છે સસ્પેન્ડ કર્યા પછી એની ખાતાકીય કાર્યવાહી આગળ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે બીજું આ વસ્તુ કોર્ટમાં બી પેન્ડિંગ છે એટલે એ રીતનું આગળ કાર્યવાહી લીગલ અભિપ્રાય લઈને આગળ કાર્યવાહી કરવામાં આવશે